પુર્વ કચ્છમાં દારૂબંધીની કડક અમલવારી કરવા એસપીને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ગાંધીધામ, આદિપુર અને પૂર્વ કચ્છમાં મળતા દારૂના સ્થળોની યાદી સાથે આવેદનપત્ર આપી આ અંગે સખત કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી. પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો જનતા રેડ કરવામાં આવશે. ડોક્ટર કાયનાત અંસારી આથા. ગુજરાત રાજ્યમાં દારૂબંધી કાયદા અમલમાં હોવા છતાં પૂર્વ કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે દારૂનું ઉત્પાદન, સંગ્રહ, વેચાણ તથા વેચાણ થતું હોવાની માહિતી અમને સ્થાનિક જનતા દ્વારા સતત મળી રહી છે. આ બાબતના કારણે સમાજમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડી રહી છે તથા યુવા વર્ગ અને પરિવાર ઉપર ગંભીર નકારાત્મક અસર પડી રહી છે. જેથી આજરોજ આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છના પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા પૂર્વ કચ્છ એસપીને દારૂબંધીની કડક અમલવારી કરવા માટે આવેદન આપી જનતા દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ દારૂ વેચાતો હોય તેવા સ્થળોની યાદી પણ પોલીસને સુપ્રત કરવામાં આવી. પૂર્વ કચ્છ એસપી હાજર ન મળતા આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા ડીવાયએસપીના આવેદનપત્ર સુપરત કરાયું. પૂર્વ કચ્છ આમ આદમી પાર્ટી દ્વારા પૂર્વ કચ્છ એસપીને સંબોધી આપેલ આવેદનમાં જણાવાયું છે કે જ્યારે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલમાં છે ત્યારે પૂર્વ કચ્છમાં ઠેર ઠેર દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. આ અંગે આમ આદમી પાર્ટી દ્વારા આધોઈ અને ગાંધીધામમાં જનતા રેડ દ્વારા દારૂ પકડી પાડવામાં આવ્યો અને જનતાને આહવાન કરવામાં આવ્યું કે આપની આસપાસ જો દારૂ મળતો હોય તો તેની માહિતી અમને આપી શકે છે. જેથી જનતા દ્વારા પ્રાપ્ત સ્થળોની માહિતી આવેદનપત્ર દ્વારા પોલીસને આપવામાં આવી અને પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી દારૂબંધીનો અમલ કરાવવા માટે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. આવેદનપત્રમાં જણાવાયું હતું કે જો પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા જનતાને સાથે રાખી જનતા રેડ કરવામાં આવશે. આ પ્રસંગે પૂર્વ કચ્છ આમ આદમી પાર્ટીના પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથા, નિલેશભાઈ મહેતા, ગજરાજસિંહ રાયસીભાઈ દેવરિયા, સંજયભાઈ સરિયાલા, રાજુભાઈ સોલંકી, કૃષ્ણબા જાડેજા, સુરેશભાઈ બારુપાલ ઉપસ્થિત રહ્યા.
नमस्कार, मेरा नाम डॉक्टर कायनात अंसारी आथा है, प्रमुख पूर्व कच्छ आम आदमी पार्टी। आज हम लोग एसपी ऑफिस आए हैं। बहुत टाइम से हम दारू के खिलाफ एक मुहिम चला रहे हैं, जिसमें हमने पुलिस को, प्रशासन को एक टाइम लिमिट दिया था कि इस टाइम लिमिट के अंदर जितने भी देसी दारू के पॉइंट हैं या फिर अंग्रेजी दारू के पॉइंट हैं, वो सारे बंद होने चाहिए। लेकिन आदिपुर में एक जो इंसिडेंट हुआ, उसके बाद पुलिस जब ये कहने लगी हमें पता ही नहीं है, जबकि उनको मुझे लगता है कि उन्हें हमसे ज़्यादा पता है, पर फिर भी हमने एक जागरूक नागरिक की तरह देसी दारू के जितने पॉइंट हैं वो लिस्ट करके आज एक आवेदन दिया है SP sir के यहाँ, और झाला साहब ने ये आवेदन स्वीकार किया है और उनको ये हमने अपील की है कि 10 दिन के अंदर अंदर अगर ये सारे लिस्टेड पॉइंट्स एटलीस्ट बंद नहीं हुए तो फिर जनता रेड होगी और फिर आप उसको ऑफिशियल माने, क्योंकि हम आपको अल्टीमेटम दे चुके हैं। अगर पुलिस अपना काम नहीं करेगी तो हम करेंगे। ये एक हमने जिम्मेदारी दिखाई है और आम आदमी पार्टी ये मुहिम नहीं छोड़ने वाली है। ऐसे कितने भी समन्स आए, उसको अटेंड करने की, हाई कोर्ट तक जाने की हमारी पूरी तैयारी है और हम इस मुहिम को बीच में नहीं छोड़ने वाले। हम पूर्व कच्छ को और कच्छ को दारू मुक्त बनाएंगे, ऐसी हमें लगता है ये हमारी जिम्मेदारी होनी चाहिए एज ए नागरिक और ये हम पूरी तरह से निभाना चाहते हैं। Thank you so much.
Reporter DK Solanki, Gandhidham.